મોહરમ પર્વ અનુસંધાને કલેકટર કચેરી ખાતે અધિકારીઓ અને મુસ્લિમ આગેવાનોની બેઠક યોજાઈ. આગામી તારીખ સોળ અને સત્તર જુલાઈના રોજ યોજાનાર મોહરમ પર્વ અનુસંધાને કલેકટર કચેરી ખાતે કમિશનર એનવી ઉપાધ્યાય, ભાવનગર પોલીસ વડા ડોક્ટર હર્ષદભાઈ પટેલ સહિતના વહીવટીતંત્રના અધિકારીઓની ઉપસ્થિતિમાં મુસ્લિમ આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જે વિસ્તારની અંદરથી તાજિયા જુલુસ યોજાવાના છે તે વિસ્તારમાં રોડ રસ્તાનું રિપેરિંગ તેમજ લાઇટિંગની વ્યવસ્થા કરવા માટે મુસ્લિમ આગેવાનોએ સૂચન કર્યું હતું. તદઉપરાંત ટ્રાફિક સમસ્યા અને શાંતિપૂર્ણ માહોલમાં મોહરમ પર્વની ઉજવણી થઈ શકે તેવી તમામ વ્યવસ્થા કરવા અંગેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
હાવ નજીકના જ સમયમાં કદાચ વરસાદ આવે તો પછી કંઈ પેલું કરવામાં તમને લોકોને બી ડિસ્ટર્બ.
જે પણ વ્યવસ્થા ગોઠવવાની છે તે મેયર તરીકે કલેક્ટરશ્રીએ પછી ડિપાર્ટમેન્ટ સાથે શું કામગીરી કરવાની છે એ આપણને બધાને મેડમ કહેશે અને ત્યારબાદ આપણે કોઈ સૂચનો હશે તો તેને આવકારીશું.
આજની મોહરમ નિમિત્તેની આ મિટિંગમાં સૌનું સ્વાગત છે. કહેવાય ગયું છે. પછી વાયરલેસ સેટ અને વાહનો ચાલુ હાલતમાં રાખવાના છે, વિડીયોગ્રાફીની વ્યવસ્થા કરવાની, પછી તાજિયાના રૂટો ઉપર ટ્રાફિક નિયમન થાય એ રીતે ટ્રાફિકની વ્યવસ્થા, તાજિયાના તહેવાર દરમિયાન ભાંગફોડની કે કોઈ એવી પ્રવૃત્તિ ન થાય એ માટે જરૂર જણાય કાયદાકીય કાર્યવાહી કરવા. અને પછી આરોગ્ય અને મેડિકલ, તો પોલીસ અધિક્ષક શ્રી જણાવે તે મુજબના સ્થળોએ એમ્બ્યુલન્સ, ફર્સ્ટ એડના સાધનો, દવાઓ, ઇન્જેક્શન સહિત મેડિકલ ટીમ છે ઉપલબ્ધ રાખવી અને મોહરમના તહેવાર દરમિયાન ચેપી રોગો કે અન્ય કોઈ એવા ચેપી રોગોના લક્ષણો ધરાવતા વ્યક્તિઓ છે ભાગ ન લે એ બાબતે કોઈ ગટરના ઢાંકણાઓ ખુલ્લા હોય તો એ બંધ કરાવવા માટે. પછી સ્ટ્રીટ લાઇટો છે તાજિયાના રૂટ ઉપર જો બંધ હોય તો તાત્કાલિક ચાલુ કરાવવી, ડ્રેનેજ, ઝાડ ટ્રીમિંગ, દવા છંટકાવ, આ બધી કામગીરી છે. અને ફાયર એક્સટિંગ્યુશરને જરૂરી સાધનો સાથે ટીમ હાજર રહે એ માટે વ્યવસ્થા.
ખાસ કોઈ જગ્યાએ રોડ બોર્ડનું કોઈ અત્યારે હોય તો કહી દેજો, કારણ કે પહેલાં.